જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું દશરથ રાજાએ પુત્ર પ્રાપ્તિ માટે કરેલ પુત્રેષ્ઠી યજ્ઞની કથા. સૂર્યવંશી રાજા દશરથનું રાજ્ય શાસન સુંદર અને વ્યવસ્થિત ચાલી રહ્યું હતું. પ્રજામાં શાંતિ અને ધર્મ પ્રવર્તમાન થઈ રહ્યો હતો. રાજા દશરથ પોતાની રાણીઓને સંપૂર્ણ પ્રેમ અને સન્માન આપી રહ્યો હતો. રાજાની ત્રણેય પત્નીઓ રાજાના અગાઢ પ્રેમથી તૃપ્ત હતી, પરંતુ રાજાને સંતાન પ્રાપ્તિ થઈ ન હોવાથી રાજા અને રાણીઓને સંતાન પ્રાપ્તિની ઘણી ઝંખના હતી. રાજા દશરથની ઘણી મોટી ઉંમર થવા છતાં કોઈ સંતાન નહીં થતાં પોતાના રાજ્યના વારસદાર અને વંશવૃદ્ધિના વિચારોમાં ઘણા ખોવાયેલા રહેતા. રાજાએ પુત્ર પ્રાપ્તિ માટે પોતાના ગુરુ વશિષ્ઠને જણાવ્યું. વશિષ્ઠે કહ્યું, હે રાજન, આપે ઘણા હોમ, યજ્ઞો, ધર્મ કાર્ય કર્યા છે, લોક કલ્યાણના કાર્યો કર્યા છે, પરંતુ આપને પુત્ર પ્રાપ્તિ માટે પુત્રેષ્ઠી યજ્ઞ કરવો પડશે. રાજાએ ઋષિની વાતનો સ્વીકાર કર્યો અને પુત્રેષ્ઠી યજ્ઞની કાર્યવાહી શરૂ કરી. રાજાએ અનેક ઋષિઓ, બ્રાહ્મણો, પંડિતો, સગા સંબંધીઓ, મિત્ર રાજાઓને વગેરેને આમંત્રણ પાઠવ્યા. વશિષ્ઠ ઋષિએ યજ્ઞના મુખ્ય આચાર્ય પદ ઉપર શૃંગી ઋષિને નિયુક્ત કર્યા. યજ્ઞનું શુભ મુહૂર્ત જોઈ યજ્ઞનો આરંભ કર્યો. રાજાએ અને રાણીઓએ ખૂબ ઉત્સાહ તથા આનંદથી યજ્ઞનો વિધિ કરી અધર્ય આપ્યો. યજ્ઞની સમાપ્તિ થતાં યજ્ઞકુંડમાંથી યજ્ઞદેવ પ્રગટ થયા અને શૃંગી ઋષિને હવિષ્યાની ખીર, કે જેને પાયસન કહેવામાં આવે છે, તે આપી અંતર્ધ્યાન થઈ ગયા. શૃંગી ઋષિએ આ હવિષ્યમાન રાજાને આપી અને કહ્યું કે આ હવિષ્યમાન ખીર આપની પત્નીઓને વહેંચી આપો કે જેથી તેઓ સુંદર પુત્ર રત્નનો ગર્ભ ધારણ કરશે. રાજાએ હવિષ્યમાન ખીરનો અડધો ભાગ કૌશલ્યાને આપ્યો. બીજા અડધા ભાગમાંથી બે ભાગ પાડી સુમિત્રા અને કૈકેયીને આપ્યો. યજ્ઞનો પ્રસાદ આરોગવા કૌશલ્યા, સુમિત્રા અને કૈકેયી સૂર્યદેવ, અગ્નિદેવ તથા કુળદેવતા, કુળદેવીનું ધ્યાન કરી મહેલની અટારીમાં પ્રસાદ આરોગવા બેઠા. આ સમયે ત્યાંથી ગીધ પક્ષી નીકળતા તે પોતાનો ખોરાક સમજી કૈકેયીના હાથમાંથી ખીરના પ્રસાદનો પડિયો ચાંચમાં લઈ ઉડી ગયો. આથી કૌશલ્યા અને સુમિત્રાએ પોતાના ભાગમાંથી અડધો અડધો ભાગ પાડી કૈકેયીને ખીરનો પ્રસાદ આપ્યો. આમ ત્રણેય સખીઓએ, રાણીઓએ યજ્ઞના પ્રસાદને આરોગ્યો કે જેથી ત્રણેય રાણીઓ ગર્ભવતી બની. સમય પસાર થતો ગયો. રાણીઓને હરખનો કોઈ પાર ન હતો. રાજા પણ ઘણા આનંદ ઉત્સાહમાં આવી ગયા હતા. રાણીઓ ગર્ભવતી થતાં રાજા રાણીઓની બહુ સાર સંભાળ રાખતા. રાણીઓના ગર્ભને સારા સંસ્કાર આપવા માટે રોજ સવાર સાંજ વેદોની ઋચાઓ, શ્લોકો, સ્તુતિઓ રાણીઓને સંભળાવતા. રાણીઓ સર્વ જ્ઞાન કંઠસ્થ કરી હૃદયમાં ઉતારી લેતી. દશરથ રાજા પોતાની ત્રણેય રાણીઓને સુંદર પવિત્ર ગર્ભ સંસ્કાર આપવા માટે આત્મજ્ઞાન, બ્રહ્મજ્ઞાન, ત્રિગુણાત્મક શક્તિની શૌર્યયુક્ત ઋચાઓ સંભળાવતા તેમજ સંસારના સદાચારો સત્યવચની, એકવચની, પિતૃભાવ, માતૃભાવ, પત્નીભાવ, બંધુભાવ, મિત્રભાવ, લોકોભાવ, દેવભાવ, દેવીભાવ, આદર્શભાવ, ધર્મભાવ જેવા અનેક સદ્ગુણોના સંસ્કારનું સિંચન કરતા હતા. આ પ્રમાણે બધી જ રાણીઓ ગર્ભવતી થઈ. ત્યારથી તેઓ સર્વે હૃદયથી પ્રસન્ન થઈ. તેમને મોટું સુખ મળ્યું હોય તેવો ભાવ થવા લાગ્યો અને ત્યારથી સર્વે પ્રજામાં સુખ, શાંતિ, ધન, ધર્મની રેલમછેલમ થવા લાગી. સમયને જતાં વાર ન લાગી. સુખ આનંદનો સમય જલ્દી પસાર થઈ જાય છે. રાણીઓના ગર્ભની અવધિ પૂરી થઈ ગઈ હતી. યોગ, લગ્ન, ગ્રહ, નક્ષત્ર, વાર, તિથિ સર્વે અનુકૂળ થઈ ગયા. જડ અને ચેતનમાં આનંદ છવાઈ ગયો અને પવિત્ર ચૈત્ર માસની નવમી તિથિ શુક્લ પક્ષમાં બપોરના 12 વાગ્યાનો સમય હતો. ઠંડી ગરમી સમધાત હતી. શીતળ મંદ સુગંધિત વાયુ લહેરાતો હતો. પર્વતો ઉપર વનરાજી ખીલી ઉઠી હતી. સર્વે નદીઓ અમૃતની ધારા વહેડાવી રહી હતી. પર્વતોના સમૂહો મણીઓની ખાણોથી ઝગમગી રહ્યા હતા. આ સમયે પ્રભુએ માતા કૌશલ્યાના ગર્ભધાનમાંથી છુટકારો મેળવી સૃષ્ટિના પ્રાંગણમાં બાળક રૂપે અવતાર ધારણ કર્યો. પ્રભુના પ્રાગટ્ય સમયે બ્રહ્માજી અને બધા દેવો પોતાના વિમાનો સજાવી પુષ્પો વરસાવવા માંડ્યા. નિર્મળ આકાશ દેવતાઓથી ભરાઈ ગયું. આકાશમાં ધમાધમ નગારા વાગવા લાગ્યા. દેવતા, દેવીઓ, નાગરાજ, મુનિઓ સ્તુતિ કરવા લાગ્યા અને સર્વ દેવો દીર્ઘાયુષના આશીર્વાદ આપવા લાગ્યા. કૌશલ્યાજીની કુખે હિતકારી કૃપાળુ પ્રભુ પ્રગટ થયા. મુનિઓના મનને હરખનારા તેમના અદ્ભુત રૂપનો વિચાર કરી માતા આનંદથી છલકાઈ ગયા. નેત્રોને આનંદ આપનારા મેઘ સમાન શ્યામ શરીર હતું. ચારેય ભુજાઓમાં પોતાના ખાસ આયુધો ધારણ કર્યા હતા. દિવ્ય આભૂષણો અને વનમાળા પહેરી હતી. મોટા મોટા નેત્રો હતા. માતા કૌશલ્યા બે હાથ જોડી પ્રભુને કહેવા લાગ્યા, હે અનંત, હું તમારી કઈ રીતે સ્તુતિ કરું? વેદ અને પુરાણ તમને માયા, ગુણ અને જ્ઞાનથી પર અને પરિમાણ રહિત રહે છે. શ્રુતિઓ, સંતજન, દયા અને સુખ સાગરના સર્વે ગુણોના ધામ કહીને જેમનું જ્ઞાન કરે છે તે જ ભક્તો ઉપર પ્રેમ કરનારા લક્ષ્મીપતિ ભગવાન મારા કલ્યાણ માટે પ્રગટ થયા છે. ત્યારે પ્રભુએ કૌશલ્યાજીને પૂર્વજન્મની સુંદર કથા સંભળાવી કે જેથી તેમને પુત્રનો વાત્સલ્ય પ્રેમ પ્રાપ્ત થાય. કૌશલ્યાજી પ્રભુની પ્રીતિ વિસારીને તેનામાં પુત્ર વાત્સલ્યનો પ્રેમ ઉદ્ભવિત થયો અને કહ્યું, હે લક્ષ્મીપતિ, આપ આ રૂપ છોડીને અત્યંત બાળ સ્વરૂપ ધરી અને બાળ લીલા કરો કે જેથી હું પુત્રને રમાડી શકું, ધાવ આપી શકું અને સુખ મારા માટે પરમ આનંદ હશે.
આથી પ્રભુએ બાળ સ્વરૂપ ધરી રડવાનું શરૂ કર્યું. બાળકનો રડવાનો પ્રિય ધ્વનિ સાંભળી મહેલની દાસીઓ ઉતાવળી થઈને આનંદિત મુદ્રામાં દોડી આવી. સર્વે નગરવાસી આનંદમાં ગરકાવ થઈ જઈ રાજા દશરથજી પુત્ર જન્મનો પ્રિય ધ્વનિ સાંભળતા બ્રહ્મ આનંદમાં સમાઈ ગયા. દશરથજી જાણતા હતા કે વિશ્વના સર્જનહાર પ્રભુ મારે ઘેરે પધાર્યા છે અને તેઓ આનંદથી નાચવા લાગ્યા. તેમણે સંગીતજ્ઞો, ગવૈયા, નૃત્યાંગનાઓ સર્વેને બોલાવી મન મૂકીને ગાવા માટેના આદેશો આપ્યા. દશરથજીએ ઋષિમુનિઓ, ગુરુ વશિષ્ઠજીને આમંત્રણો આપી બોલાવી લીધા. પુત્ર જન્મના સમાચાર લઈ આવનાર દાસીઓને હીરા રત્નજડિત માળાઓ આપી, અઢળક દ્રવ્યો અને ધન આપ્યા. મહિમા કસ્તુરી, ચંદન, સુખડ, કેસરની રેલમ છેલમ થઈ ગઈ. માગધ, સૂત, બંદીજનો, ગવૈયા રઘુકુળના સ્વામીના પવિત્ર ગુણોનું ગાન કરવા લાગ્યા. આ સમયે વશિષ્ઠજી ઋષિઓ બ્રાહ્મણોને લઈ મહેલમાં આવી પહોંચ્યા. વશિષ્ઠજીએ અનુપમ બાળકના દર્શન કર્યા, જે રૂપ ગુણના ભંડાર સમા છે, જેના ગુણગાન કદી સમાપ્ત થતા નથી. પછી રાજાએ નાંદી મુખ શ્રાદ્ધ કરીને સર્વે જાત કર્મ સંસ્કાર આદિ કર્યા અને બ્રાહ્મણોને સોનું, ગાયો, વસ્ત્રો, મણીઓ, રત્નો, ધન ધાન્યના દાન આપ્યા. અયોધ્યા નગરી ધ્વજ, પતાકા, તોરણોથી છવાઈ ગઈ. આકાશમાંથી ફૂલોની વર્ષા થવા લાગી. સર્વે પ્રજા બ્રહ્માનંદમાં એક ચિત્તે લીન થઈ ગઈ. સ્ત્રીઓ સોળે શણગાર સજી ટોળે ટોળામાં સોનાના કળશમાં અને ચાંદીની થાળીમાં મંગલ દ્રવ્યો ભરીને ગાતા ગાતા રાજમહેલમાં પ્રવેશવા લાગી. ઘેર ઘેર મંગળ વધામણા વાગવા લાગ્યા. મહેલની અને નગરની સ્ત્રીઓ સોળ શણગાર સજી માતા કૌશલ્યા પાસે પુત્રની આરતી ઉતારવા લાગી. પુત્રને નજર ન લાગે તેથી નજર બાંધવા લાગી અને પુત્રના પગમાં લળી લળીને સાષ્ટાંગ પ્રણામ કરવા લાગી. માતા કૌશલ્યા પણ પુત્ર ઉપર ચુંબનોનો વરસાદ વરસાવવા લાગ્યા અને આવનાર સર્વેને વંદન કરી તેમનો આદરભાવ કરવા લાગ્યા. સર્વેને માન સન્માન આપી માતાએ અઢળક ધન, સોનું, ચાંદી, મોતી, રત્નો, આભૂષણો વગેરેના દાન સ્ત્રીઓને આપી તેમનો આભાર માનવા લાગ્યા. માતા કૌશલ્યાના બાજુના બંને કક્ષમાં માતા સુમિત્રાએ એક પુત્ર રત્નને અને માતા કૈકેયીએ બે પુત્ર રત્નને જન્મ આપ્યો. રાજા દશરથજીને એક સાથે ચાર પુત્ર રત્નના આગમનની વધામણી થઈ. રાજા દશરથજીએ પોતાના ચાર પુત્ર રત્નની વધામણીમાં પોતાના મિત્ર રાજા, ખંડિયા રાજાઓ, સગા સંબંધીઓ, મહર્ષિઓ, ઋષિઓ, બ્રાહ્મણો, શ્રેષ્ઠીઓ, ગાયકો સર્વેને આમંત્રણ પાઠવ્યા. નગરમાં આનંદ ઉત્સાહથી ઉત્સવ ઉજવવામાં આવ્યો. રાજાએ બધા જ આમંત્રિતોને પુત્રોના નામકરણ વિધિ સુધી પોતાની નગરીમાં રોકી રાખ્યા. નિત્ય 32 જાતના ભોજન જમાડવા લાગ્યા. નગરજનો પોતાના ઘર છોડી છોડીને રાજમહેલમાં જ્યાં જગ્યા મળે ત્યાં રહેવા લાગ્યા. મહેલની બહાર રહેવા માટે તંબુઓ બંધાઈ ગયા અને મોટા મોટા રસોઈ ભંડારા ચાલુ કર્યા. પ્રધાન મંડળ તથા મંત્રીઓને દશરથજીનો આદેશ હતો કે આવનાર નિમંત્રણો કે નગરનો કોઈ મનુષ્ય દુઃખી ન રહેવો જોઈએ. જેને જે જરૂરત હોય તે આપો, પણ બધાને સુખી કરો, બધાને રાજી કરો. નામકરણ વિધિનો સમય આવી ગયો. ગુરુ વશિષ્ઠજી તથા વિશ્વામિત્ર, શૃંગી ઋષિ સર્વેએ પ્રભુની પ્રાર્થના સ્તુતિ કરી. રાજાએ ગુરુ વશિષ્ઠજીને વંદન કરી પુત્રોના નામ પાડવા વિનંતી કરી. ત્યારે વશિષ્ઠજીએ કહ્યું, હે રાજન, તમે પુત્રો માટે જે નામ વિચારી રાખ્યા હોય તે તમારા મનમાં રાખજો. હું મારી બુદ્ધિથી પુત્રના ગુણ પ્રમાણે તેના નામ આપીશ, કારણ કે આપના ચાર પુત્ર રત્નો સૂર્યવંશના મહાન કુળ દીપકો છે, જે કુળના, વંશના, માનવ વંશના મહાન પૂર્ણ પુરુષોત્તમ છે. કૌશલ્યાના પ્રથમ પુત્ર આનંદના સાગર અને સુખના ભંડાર છે, જે આનંદ સિંધુના એક કણથી ત્રણેય લોક સુખી થઈ જાય છે. માટે આપના સૌથી મોટા પુત્રનું નામ રામ રાખું છું. સુમિત્રાના બીજા પુત્ર કે જે શુભ લક્ષણોના ધામ તથા રામજીના પ્રિય છે, આખા જગતના પ્રિય છે, તે પુત્રનું નામ લક્ષ્મણ રાખું છું. કૈકેયીના પ્રથમ પુત્ર જે સંસારનું ભરણ પોષણ કરે છે અને બંધુભાવના વિશાળ ધોધ સમાન છે, તે પુત્રનું નામ ભરત રાખું છું. જ્યારે બીજા પુત્રના સ્મરણ માત્રથી જ દુશ્મનનો નાશ થઈ જાય છે, તે પુત્રનું નામ શત્રુઘ્ન રાખું છું. રાજા દશરથજી તથા રાણીઓ, આમંત્રિતો, ઋષિગણો, નગરજનો સર્વે વશિષ્ઠજીએ કરેલ નામ વિધિથી અતિ હર્ષમાં આવી ગયા. દશરથજી મંગલમય વાતાવરણ, મંગલમય પ્રસંગ અને મંગલમય પ્રભુના અવતરણથી અતિ હર્ષમાં આવી ગયા. નામકરણની વિધિ પૂર્ણ થતાં સર્વેને ભાવભીની વિદાય આપી. વિદાય આપતી વખતે રાજાઓને અશ્વો, હાથીઓ, રથો અને રાજાની રાણીઓને સોનું, રત્ન, હીરા, આભૂષણો, ઋષિઓને ધનધાન્યો, ગાયો, અશ્વો, ભૂમિ, બ્રાહ્મણોને ધન ધાન્ય, ભૂમિ તથા અઢળક સંપત્તિ આપી. ગાયકો, નૃત્યાંગનાઓ, દાસીઓને પણ હીરા, મોતી, રત્નો, આભૂષણો, વસ્ત્રો, અઢળક ધન આપી સર્વેને સુખ સંપત્તિ, આનંદ અપાવ્યો. રાજા દશરથે સર્વેને હાથ જોડી ખૂબ ખૂબ આભાર માન્યો. આ પ્રમાણે રાજા દશરથે કરેલ પુત્ર પ્રાપ્તિ માટેનો પુત્રેષ્ઠ યજ્ઞની કથા તથા ભગવાન શ્રી રામના જન્મની કથા અહીં પૂર્ણ થાય છે. બોલો મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની જય. તો મિત્રો, આ વિડીયોમાં ભગવાન શ્રી રામના જન્મની કથા તથા શ્રી દશરથ રાજાના પુત્ર પ્રાપ્તિ માટેના પુત્રેષ્ઠ યજ્ઞની કથા સુંદર શબ્દોમાં તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી રામ, જય માતા સીતા જરૂર લખજો. ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.